નમસ્કાર મિત્રો, તારીખ છે 16/02/2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીમાં તેજીનો દોર યથાવત છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 600 આસપાસ જોવા મળી રહ્યા છે. નાસિકમાં ઓછી આવકોના પગલે ગુજરાતમાં ડિમાન્ડ સારી છે અને બજારમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં તેજીનો દોર યથાવત છે અને ખાસ કરીને લાલ ડુંગળીની આવકો જોઈએ તેટલી વધતી નથી અને સામે લેવાલી પણ સારી હોવાથી બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 600 રૂપિયા સુધી પહોંચ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર હવે જો વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સફેદની આવકો વધશે પરંતુ લાલમાં કોઈ વધારો થાય તેવા સંકેતો મળ્યા નથી. નાસિકમાં આવકો વધતા હજી 15 દિવસનો સમય લાગશે. આ સમય દરમિયાન ગુજરાતમાં માંગ વધારે રહે તેવી ધારણાઓ છે અને વેપારીઓ પણ કહી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીની ગઈકાલે આવકની વાત કરીએ તો 72,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોએ ડુંગળીના ભાવ 226 રૂપિયાથી 630 રૂપિયા, જ્યારે સફેદના 31,000 કટ્ટાના વેપારો સામે 221થી લઈને 525 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 33,000 કટ્ટાના વેપારો સામે 171થી 600 રૂપિયા ભાવ જોવા મળ્યા, જ્યારે સફેદ ડુંગળીના 17,000 કટ્ટાના વેપારો સામે 181થી લઈને 281 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.